સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ઝીંઝુવાડા પોલીસ પર હુમલાના મામલે ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ઉપર હુમલો કરવાના ચકચારી કેસમાં ટોળામાંથી છવ્વીસ લોકોના નામ સાથે અન્ય ચાલીસ વધુ લોકો ઉપર ફરિયાદ દાખલ કરાઈ છે, જેમાં અત્યાર સુધીમાં ચાર ઇસમોની અટક કરવામાં આવી છે. જેમાં ઝીંઝુવાડા પોલીસે આઈપીસી કલમ ત્રણસો સાત અને અન્ય સોળ કલમો સાથે પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને આરોપીઓને પકડવા તજવીજ હાથ ધરાઈ છે. ઝીંઝુવાડા પોલીસ દ્વારા સોનાની ચેન તેમજ ચાલીસ હજાર પાંચસોની લૂંટની કલમનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ઝીંઝુવાડા પીએસઆઈ કેવી ડાંગર પર ઘાતક હુમલાના ઘટનાની પગલે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા, ડીવાયએસપી જેડી પુરોહિત સહિત એલસીબી, એસઓજી સહિત પાટડી, દસાડા અને બજાણા પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો ઝીંઝુવાડા ગામે દોડી જતા ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું હતું. સુરેન્દ્રનગર જિલ્લામાં પોલીસ અધિકારી ઉપર હુમલાનો ત્રીજો બનાવ સામે આવ્યો છે, જેમાં અગાઉ લીંબડીના પાણસીણાના પીએસઆઈ ઉપર હુમલો થયો હતો, ત્યારબાદ થાનના પીએસઆઈ ઉપર હુમલો થયો હતો અને આજે ઝીંઝુવાડાના પીએસઆઈ કેવી ડાંગર પર ઘાતક હુમલાનો બનાવ બન્યો છે. આરોપી જાલમસિંહ ઝાલા પોતાના ક્રેટા ગાડીમાં ભાગી ગયો છે અને હાલ તેને જબ્બે કરવા તપાસ શરૂ કરવામાં આવી છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.